વલસાડના ખેરગામ રોડ પર બસમાં આગ લાગી. રોડ પાસે ઉભેલી બસમાં અચાનક આગ લાગી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના કર્મચારીઓને લઈ અને આ બસ આવી રહી હતી. બસમાં આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ નથી. તો ઘટના બની છે વલસાડના ખેરગામ રોડ પર કે જ્યાં એક બસમાં આગ લાગી. જોઈ શકાય છે જે રીતે બસ આખી સળગી ઉઠી. રોડ પાસે ઉભેલી હતી આ બસ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, કેવી રીતે બસમાં આગ લાગીને શું સ્થિતિ?
જી, બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં ચાલતી બસ જે રીતે એમના કર્મચારીઓને લઈને એક રોડ ઉપર ઊભી હતી અને રોડની સાઈડમાં પાર્ક કરેલી બસમાં અચાનક આગ લાગી હતી. આખી બસ આગની જ્વાળાઓમાં લપેટાઈ હતી. તુરંત ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ સારી વાત એ રહી કે આગ લાગવાની સાથે તમામ કર્મચારીઓ નીચે ઉતરી ગયા હતા. જી.
જી, આભાર બ્રિજેશ તમામ જાણકારી આપવા માટે.